હું તને કી કીન તાપી રહ્યો અને તું ના સુધર્યો ના સુધર્યો ના માન્યું. હવે પડ્યો છે ને લોબો ટાઈટ થઈને છેલ્લી હી. તને હું કહેતો તો કે તું આ પડ્યું મત ખા મત ખા. અચે તે તો કોઈ ટાલ્યું જ ના. ઊંટ ટાળા આંકડો ને બકરું ટાળા કોકરો ને હવે પડ્યો છે લોબો ટાઈટ થઈ. મારું વાભલ્યું હોત ને તો આજ આ તું ચો ફરતો હોત, આવો વખો ના આવત તારે. હે, દવાખાનું કરી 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 કોઈ બાકી જ રાખ્યું નહીં. હવે તો ડોક્ટરે ના પાડે છે.
નરેશભાઈ, હા, ઓ હવે તમારો છોકરો બીમાર છે?
આવરા. હવે આ બીમાર છે ને, આ પડ્યો કે હવે શું કરવાનું કો? બેહો બેહો.
કેન્સર શું છે?
ઓવે ઓવે.
પડ્યું ખાવા પેલા હવા રાખીને પછી
અલ્યા ઘણા મસાલા કાઢા હોય ને ના પાડી પાડીને ધાપી રહ્યા તોય. બેહો બેહો દીભાઈ, દિલીપભાઈ આવરા, ઓ બેહો, આવરા આવરા. ના પાડી પાડીને ધાપી રહ્યો પણ માનતો જ નતો.
હાલ તો પડ્યું ખાય એટલે તો થવાનું કે પછી.
આખો દાડી ખા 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 કરતો.
હા,
અચ્છા હવે આ જો ઊંઝા છે,
તો આ જો તમે મત ખાધું પાછા નકે જો
અમે નહીં ખાતા, અમે નહીં ખાતા.
નહીં ખાધા ને તમે.
પડ્યું ના ખબર
એટલે હાલ તો બધા ખાતા હોય છે,
આ તો ખાધા હશે, મને શી ખબર.
તમને શી ખબર. આ જો હાલ તો બધા નેહાના છોકરા જેના જેના ખાતા હોય છે.
હોય છે ને તારે. પણ હવે શું કરવાનું કો, આ દેખાતું નહીં રડું આપણે નજરમાં.
આ પેલા તમે વાર રાખે તો ના થોત પેલા.
અમે તો ઘણો સમજાયા તો કોઈ ના બાચી વગરનો, પણ માનતો જ નતો ને.
આ સમજા તો હવે પડ્યું થોત. હવે પહેલથી આ મસાલા મસાલા હાને પાડ્યા પહેલથી.
આ હોપારી ખાઈ ખાઈને ફૂલી ગયો તો મને ખબર હતી જ કે હારો કોઈ ટાળતો નહીં, બધુંય ખાય.
હજી તો કેટલી ઉંમર હશે હજી તો હાલથી આમ છું એટલે એમ
અને તો શું અત્યારે હવે જો છે ને જેણે જેણે છોકરાય મસાલા પડ્યું, બીજી કોઈ વાત જ નહીં, નશાવાળી વાત જ.
એમ જ આ બધા ખાતો હોય પડ્યું મસાલા.
અને અમારા ઘરમાં જ એવું શું છે ને અમે કેમ કેવા જકો હવે
હા, આ પેલા પણ વાર છે તમે બંધ ના થોત એમ.
ના થોત. પણ પાણી પીવું છે?
શું છે? પાણી પીવો, દારૂ માગે છે?
હે મસાલો
શું કે છે?
શીખ શું કે છે? બોલી જ નહીં કેતા.
પાણી કે શું કે છે?
શી ખરી શું કે છે? શું જોવે છે?
તો પાણી જોવા, પાણી
કોઈ નહીં જોવે.
તો દારૂ જોવા છે, પાણી જોવા છે.
નરેશભાઈ,
હા આવો આવો રાજા.
તો મો બેઠા છો?
હા,
રામ રામ રામ.
આવરા બેહો બેહો
ભાઈ શાંતિ?
આવ આવ આવ.
બેહો બેહો બેહો.
બેહો બેહો.
બે બે. અને કેમ હજી કોઈ ફરક પડ્યો નહીં?
ના અરે કોઈ ફરક પડ્યો નહીં મારું બધું.
તો
કોણ તો હવે એમ કીધું ડોક્ટરે કે ઘેર લઈ જો,
ખારો દવાખાને લઈ જાઓ કે?
કોઈ બાકી જ રાખ્યું નહીં. હારા દવાખાને મોટા દવાખાને.
પણ આ પેલી વરાશી નહીં ને હવે આ બધું હવે પેલું હવે યાદ આવતું હશે.
વાત હાસી છે મારું બધું, પેલું ભોન ના રાખ્યું
આ ચેણો તાને પડ્યું ખાતો પાછો તેમાં બધું શું છે?
પણ આ ખોટું વ્યસન ખોટું જ જેમ પેલું છે
તો હવે તારે આ તો હવે જે થઈ ગયું થઈ ગયું, હવે કોઈ નહીં, અમે પટી ગયું.
પણ આ પહેલાથી વ્યસન તમે પહેલાથી આખામ રાખ્યો હોત.
હું તો ઘણો સમજાયો ને ઘણો પેલું કીધું ને ઘણો માર્યો ને ઘણો બોલ્યો, કો બાચી જ રાખ્યું નહીં. ઓને મારી મારીને મેં તોડી નાખ્યો તો કે તું મત ખા મત ખા મત ખા, પણ ના સુધર્યો ના સુધર્યો. હવે આ હવે ભોન થયું છે, હવે ભોન થયું તને?
પણ તારે પણ વરાખ આ ખબર આ જો શરીર શું કે આતાથી હવે આઢાડો છોકરો કેશન થઈ જાય તો મોટાની શું વાત છે?
કાળો ભડ થઈ ગયો છે. અને
તમારે પડ્યું ખબરો રહી.
પસા પસા રૂપિયાના મસાલા ના ચાલતા હોય અને દાડે ખરા તાપનો એરડા વેણતા હોય અને પછી એરડા વેચીને મસાલા ખાઈ રહ્યો.
આ ભણવાન ટાઈમે તારે પડ્યું હોય તો તને શરમ આપી દો થોડીક.
થાપો મિલે તો ના થોત પેલે.
નહીં ભાઈ, તમારે ભૂલ થાય, તમે હાને પહેલેથી પાડ્યો કરો, તમે બનાવતા હોય એટલે ગોમાં હવે તો મોટી મોટી આપણે આ પેલી મારી વાત કરું ને, પેલી આપણી જ ભૂલ છે. કારણ કે આપણ મસાલો છોકરો બેઠો હોય ને આપણને મસાલો બનાવતા હોય, પણ છોકરો આપણે આપણી પચ પચ પિચકારી મારતા હોય, પણ તેમાં છોકરું જોઈ જોઈને એ શીખવાનું જ છે.
સાચી વાત છે,
હું તમારી વાત નહીં કરતો, બધાની વાત કરું છું એમ. અત્યારે બધાને સમજવા જેવું છે એમ કે આપણ ખાઓ તો ચેડી છોકરું ખાવાનું જ છે, અને આપણને ખાઓ છોકરું છે ને આટીંગાય.
વાત સાચી તમારે કેવી.
એટલે આ આવું ના કરો એમ.
એટલે આ તો છે ને મોટા ને ભાળીને છોકરા શીખી, મોટા મસાલા ઓમ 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 બનાવતા હોય, ઓમ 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 પડ્યું બનાવતા હોય, એ ભાળીને છોકરા શીખી. આજે ઘરમાં મા બાપ ખાતા હોય તો છોકરા ખોય જ, એ તો નક્કી છે. આજે અમે ખાતા હતા પણ અમે તો છોડી મેલ્યા અને આ હાને થઈ ગયો ના છોડ્યા, આજે ખાઈ ખાઈ શરીર તૂટી ગયું એનું.
તો તમે આ તમે એ છોડ્યા, તમે છોડી મેલ્યા હોત તો તમારે આ આવા દશા આવત. આ મસાલાનું જ કેન્સલ છે, કોઈ બીજા કેન્સલ નહીં. અંદર ભાઈ તમે હવે અત્યારે કોઈ બધા ઠપકો આલ્યા કોઈ સમજી નહીં જવાનું. તમે ના તો સારા દવાખાને બતાવો.
કાલ જાવું છે દવાખાને, વહેલા જવાનું.
હા હા, કેમ કે મોટા દવાખાને બતાવો હો. લડો તો હું હવાર કે હું ઓટો વળી મારી હો.
હા સારું,
જો તમે બેહો તાર ચાલુ ભાઈ, તમે બેહો.
ના, અમે હવે બેસીને અમે આવશે રા.
લે આવજો તારે હો.
આવજો હો.
પથારી કરું પરી.
આવજો.
તારે કોઈ જોવે છે પાણી બીજું? હે?